એ લાવ, એક વાત પૂછું?
હા, પૂછને વાત, એમાં શું હોય?
તમે નાના હતા ત્યારે તમને શેનો શોખ?
હું નાનો હતો ને ત્યારે મને એક જ શોખ, એ મને લગ્ન કરવાનો શોખ હતો.
શેનો? કેમ લગ્ન કરવાનો શોખ હતો તમને?
મને લગ્ન કરવાનો શોખ એટલે હતો કે હું બધાયના લગ્નમાં જતો હતો ને ભાઈબંધના, એ બધાય ભાઈબંધના લગ્ન થઈ ગયા ને બધાય ભાઈબંધ મને રહ્યા ને એ શું કહેતા હતા ખબર છે? વાંઢો.
તમારે તમારા ભાઈબંધને કહી દેવાય ને કે હવે મારા લગ્ન થઈ ગયા છે, હવે હું વાંઢો નથી કાંઈ.
હા હો, હવે આપણા લગ્ન થઈ ગયા હો.
એ લાવ, હવે તો આપણા લગ્ન થઈ ગયા હે અને લગ્ન થઈ ગયા ને એનાય ચાર પાંચ વર્ષ થઈ ગયા, પણ એક વાત મગજમાંથી નીકળતી જ નથી.
કઈ વાત તને મગજમાં ગોળ ગોળ ઘૂમે છે કે મને, એમાં શું હોય?
જ્યારે આપણા લગ્ન થયા ને તમે જાઈન લઈને અમારા ઘરે આવ્યા ને ત્યારે તમારા ભાઈબંધ કેમ એકેય જાઈનમાં નતા દેખાતા?
એમાં એવું હતું ને કેમ કે બધાય રહ્યા ને એ લખણ ખોટા,
મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
ખવડાવીને ખવડાવીને જવા જ દીધા હતા માંડવાના દી.